કોન્સ્ટેબલ કૌશિક કુમારની ગાડી કાળા કાચ સાથે નંબર પ્લેટ વિનાની, રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની રહેમ નજર હેઠળ એવી લોકચર્ચા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ એમ એમ ગઢવીના રાજમાં પોલીસ સ્ટાફ માટે રામરાજ્ય. પહેલાં પણ Bauddhik Bharat News ચેનલમાં બતાવી ચૂક્યા છે કે રખિયાલ પોલીસ સ્ટેશનના સ્ટાફ કાનૂનનું પાલન કરતા માંગતો નથી. કાનૂન માત્ર ને માત્ર જનતા માટે. બાકી પીએસઆઈ એમ એમ ગઢવીના રાજમાં પોલીસ સ્ટાફ મન ફાવે ત્યાં ગાડી ઊભી કરી દે, કાળા કાચ રાખી શકે અને નંબર પ્લેટની તો કોઈ જરૂર છે જ નહીં. આ વિડીયોમાં જોઈ શકાય છે કે રખિયાલ બજાર પોલીસ ચોકી સામે ગાડી ઊભી છે, જે ગાડી કાળા કાચ સાથે કોઈ નંબર પ્લેટ પણ નથી. ત્યારે લોકચર્ચા એવી ચાલી રહી છે કે આ ગાડી કોન્સ્ટેબલ કૌશિક કુમારની છે. તો શું રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી પોતાને કાનૂનનો બાદશાહ સમજે છે? શું એમ એમ ગઢવીને કાનૂનનો ડર નથી કે પછી પોલીસની તાનાશાહી આ સુધી ભોરી પબ્લિક સમજી શકી નથી? પીએસઆઈ એમ એમ ગઢવી આરટીઆઈના જવાબો પણ ગોળમોળ આપી રહ્યા છે, કારણ કે એમ સમજે છે કે કાનૂન તો આપણા હાથમાં જ છે. પરંતુ આરટીઆઈ કરવાવાળા એક જાગૃત નાગરિક પીએસઆઈ એમ એમ ગઢવીના ખોટા જવાબોને લઈ હાઈકોર્ટ સુધી જવાની તૈયારીમાં લાગી ગયા છે. તો શું રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી હાઈકોર્ટથી બચી શકશે તે ટૂંક સમયમાં જોવું રહ્યું. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.